કે ભાઈ પાણી કૂવાની અંદર કેટલું ભરાયું છે એમ. પણ કાચો કૂવો, કાચા કૂવાની અંદર માટી ઢહરા ઢહરા થાય. તમે ખોદ્યો હોય આટલો, પણ પછી એને દસ પંદર દાડે કે છ મહિને જુઓ ને તો એની વિશાળતા વધતી જાય, કારણ કે જેમ જેમ પેલું પાણીની ભીનાશ આવે પેલી માટી મય પડતી જાય. એટલે જેવા પેલા માલિક તો આગળ ઊભા રહીને અંદર પાણી જોવા ગયા, એટલે એ એટલું ગચ્ચું પાણીનું પેલા માટીનું ઓગળી ગયું અને એ માલિક હાથે અંદર પડ્યા, માલિક કૂવાની અંદર પડ્યા. એટલે પેલા માલકીન બચારો જે એમનો વાઈફ હતો એ દોડતો દોડતો કૂવા આગળ આવ્યો અને એવું કહ્યું કે પેલા મજૂરોને બૂમો પાડવા પડ્યા કે આ તમારા માલિક કૂવામાં પડ્યા, આ તમારા માલિક કૂવામાં પડ્યા એમ. એટલે પેલા માલિક જે કૂવાની અંદર પડ્યા હતા એ કે ઓય હમણાં શાંતિ રાખ, બૂમો ના પાડી. શું કે? ઓય હમણાં શાંતિ રાખ કે બૂમો ના પાડી. કે કેમ? કારણ કે હજુ નવ હાડા હાડા નવ દસ થયા છે કે એવા જયારે ખાવાનું ટિફિન લે ને બધા મજૂરો તાર કે તારે બૂમો પાડવાની, મજૂર માલિક ખેતરમાં આવે, હું કુવામાં પડ્યા કુવામાં પડ્યા કે તો લગીન હું તરી લઉં છું કે. એટલે દસ વાગ્યાના માલિક કુવાની મેં તર્યા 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 તો એક હવા એક લગી ભાઈ પૂછે વારે કે ટિફિન લીધું? એટલે મજૂરો બચારા એક હવા કે પેલું ટિફિન લાયા હોય રોટલા બોટલા તે લઈને કે હા, કે આવું બૂમો પાડ. એટલે પેલી બચારી માલકીન હતી એ બૂમો પાડે કે તમારા માલિક કુવામાં પડ્યા, તમારા માલિક કુવા. એટલે મજૂર બચારા કેવા હોય, ભોળા માણસો, જે ટિફિન મેલી પોતાના માલિક માટે દોટ મૂકીને કુવા આગળ આવી ગયા, બરાબર. અને આપણે કુવા ખેતરમાં મોસ્ટ ઓફ કેવા હોય આપણે કે તમે આમ થોડાક અંદર એકાદ પગ મૂકીને આમ નીચે હાથ કરો તો પેલો હાથ આવી જાય, એટલું પાણી ઉપર હતું એમ, સાત આઠ ફૂટ કે એવું પાણી હતું એમ. એટલે પેલો મજૂર બચારો એક પગ મૂકી અને આમ હાથ અંદર પોતાના માલિકને બચાવવા માટે આમ નીચો હાથ કર્યો કે માલિક એમ તમે હાથ આપો કે હું તમને ઉપર ખેંચી લઉં. પણ પેલો માલિક મય તર તર કરે, હાથ આપે નહીં. પાછી બીજી વખત મજૂરે કહ્યું માલિક તમારા હાથ આલો કે હું તમને ઉપર લઈ લઉં એમ, તોય હાથ આપે નહીં. પણ ત્રીજી વખત ચોથી વખત રિપીટ કર્યું, બચારો મજૂરને એમ કે માલિકને બચાવી લઉં, કંઈક ડૂબીને મરી ના જાય. તો પછી એક ભાઈ તોથી ચાલતો ચાલતો જતો હતો કે જે આ વર્ષોથી આ માલિકને ઓળખતો હતો, એટલે કે કે તારા માલિકે જીવનમાં કશું કોઈને આલ્યું નહીં, એટલે હાથે નહીં આલે, હાથે તને આલશે, તું એમ કે માલિક મારો હાથ લઈ લો. એટલે પેલો બાપડો મજૂર ઊંધું ચાલુ કર્યું, માલિક મારો હાથ લઈ લો, એટલે પેલો ફટાક લઈને પકડીને ઉપર. એટલે મિત્રો જીવનમાં આનાથી બોધ પાકે, બરાબર, કે તમે એક મજૂરનું તમે થિંકિંગ જુઓ એમ, મૂલ્યો એના જુઓ પોતાના માલિક માટે. એવા જ.